નમસ્તે બાળકો! આજે આપણે સાંભળીશું એક મજાની વાર્તા. વાર્તાનું નામ છે પપ્પુ અને રંગીલાની ઉત્તરાયણ. ચાલો શરૂ કરીએ. એક વખતની વાત છે, આનંદપુર નામના ગામમાં નાનકડો ગોળમટોળ છોકરો રહેતો, પપ્પુ. પપ્પુ ઉત્સાહનો પૂરો પેકેજ. ઉત્તરાયણ આવતા જ તેની આંખોમાં ચમક આવી જતી. બજારમાં મમ્મી સાથે જતા પપ્પુ રંગબેરંગી પતંગોમાં ખોવાઈ ગયો. એણે પોતાની મનપસંદ પતંગ લીલી, નીલી અને ચમકતી પસંદ કરી અને નામ મૂક્યું રંગીલો. મમ્મી હસીને બોલી, બેટા, આનંદ કરજો, પણ કોઈને દુઃખ ન પહોંચાડવું. પક્ષીઓનો પણ ધ્યાન રાખજો. પપ્પુએ વચન આપ્યું, હા મમ્મી. પતંગોની તૈયારી. સાંજે પપ્પુ અને તેની નાની બહેન છોટી પતંગોને નામ આપતા હતા: નીલી, રંગીલો; પીળી, સૂરજ કિરણ; લીલી, હરિયાળી હવા. છોટી બોલી, ભાઈ, રંગીલો તો અમારો હીરો બની ગયો. પપ્પુ હસ્યો, કાલે આકાશમાં મોજમસ્તી કરશે. ઉત્તરાયણની સવારે જાદુ. સૂરજ ઉગતો, છત પર કાઈ પોછે ના અવાજો, પતંગો ઉડતા. પપ્પુ રંગીલાને હાથમાં લઈને બોલ્યો, ચાલો, પવન સાથે ઉડીને તારાઓ સુધી પહોંચી જઈએ. પપ્પાએ કાઉન્ટડાઉન કર્યું: 1, 2, 3. રંગીલો પવનમાં ઊંચે, ઊંચે, ઊંચે ઉડ્યો. પપ્પુ ખુશીથી ચીસ પાડતો રહ્યો, વાહ, રંગીલો! અચાનક પપ્પુએ જોયું કે છત પર એક નાનું કબૂતર બચ્ચું ફસાયું છે પતંગના દોરામાં. પપ્પુ બોલ્યો, પપ્પા, તેને બચાવવું પડશે. પપ્પા બોલ્યા, આજનો ઉત્સવ આનંદ સાથે જવાબદારીનો પણ છે. પપ્પુ અને પપ્પાએ હળવે હાથે બચ્ચાને મુક્ત કર્યું. છોટી બોલી, જુઓ, ઉડી ગયું. પપ્પુ હસ્યો, આજનો સાચો આનંદ એ હતો કે કોઈ જીવ બચાવ્યો. રંગીલાનો ખોવાઈ જવાનું ડર. અચાનક પવન તીવ્ર થયો અને રંગીલાની દોર તૂટી ગઈ. પપ્પુની આંખો ભીની થઈ ગઈ. પપ્પાએ હળવો હાથ રાખી કહ્યું, બેટા, પતંગ ખોવાય તો પણ ચાલે. આજે તે એક જીવ બચાવ્યો, આ સૌથી મોટું કામ છે. રંગીલાની વાપસી. સાંજ પડતા એક પડોશી દોડતો આવ્યો અને એના હાથમાં રંગીલો. પપ્પુ ખુશીથી બોલ્યો, રંગીલો, તું પાછો આવી ગયો. બંને એકબીજાને ગળે લાગ્યા. અંતે પપ્પુ અને તેની ફેમિલી આનંદથી પતંગો ઉડાડતી રહી અને રંગીલો હળવે હળવે પવનમાં લહેરાતો રહ્યો. વાર્તાનો સાર: પતંગોત્સવ માત્ર મોજ માટે નથી, જવાબદારી અને દયા પણ મહત્વપૂર્ણ છે.
પ્રાણીઓની સંભાળ રાખવી, કોઈને મદદ કરવી એ જીવનમાં સાચી જીત છે. મિત્રતા અને દયાની ભાવના પતંગથી પણ ઊંચી ઉડી શકે છે. જો તમને સ્ટોરી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Smile Kids, learn, laugh and imagine.